સેલવાસ પોલીસ સ્ટેશન સામે જ આવેલા શોપિંગ સેન્ટરની 7 દુકાનોના શટર તૂટ્યા, તસ્કરો સીસીટીવીમાં કેદ થયા. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસ પોલીસ સ્ટેશનની 50 ફૂટ દૂર આવેલ સિદ્ધાર્થ કોમ્પ્લેક્સ શોપિંગ સેન્ટરમાં 5 દુકાનોના શટર તોડવામાં આવ્યા હતા અને 2 દુકાનોના શટર તોડી તસ્કરો દુકાનમાં પ્રવેશ્યા હતા. તસ્કરોએ દુકાનની અંદર કબાટમાં મૂકેલા રોકડ રૂપિયા અને કપડાં તેમજ દુકાનમાં આવેલી વસ્તુઓની ચોરી કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. બીજે દિવસે કોમ્પ્લેક્સમાં આવેલી દુકાનોના વેપારીઓ અને સેલ્સમેનો દુકાને આવ્યા ત્યારે દુકાનોના શટર ઉચકાયેલા અને તાળા તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. તસ્કરોએ નિશાન બનાવેલી દુકાનના વેપારીઓએ દુકાનમાં જઈને ચેક કરતા દુકાનમાં સામાન વિખેરાયેલી હાલતમાં જોવા મળ્યો હતો. કોમ્પ્લેક્સમાં આવેલી દુકાનો પૈકી એક કપડાની દુકાનમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં બે વ્યક્તિઓ હથોડી અને સળિયા વડે શટર તોડતા અને દુકાનની અંદરથી પેન્ટ, શર્ટ અને ગલ્લામાં રાખવામાં આવેલ રોકડ રકમ સહિત ટોટલ 15,000 રૂપિયાનો સામાન ચોરી કરી ફરાર થઈ ગયા હોવાની ઘટના દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ જોયા બાદ વેપારીઓએ ઘટનાની જાણ સેલવાસ પોલીસને કરી તેમજ વેપારીઓએ સેલવાસ અને આજુબાજુના પંથકમાં નાઇટ પેટ્રોલિંગ વધારવા માંગ કરી છે. સેલવાસ પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં સેલવાસ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી વેપારીઓની દુકાનમાં અંદર અને બહાર લગાવવામાં આવેલા સીસીટીવી ફૂટેજ ચેક કરતા સીસીટીવી કેમેરામાં બે ઈસમો દુકાનમાં તસ્કરી કરતા જોવા મળ્યા હતા, જેમાં એક વ્યક્તિના પગમાં ઈજા હોવાના કારણે પગમાં કપડું બાંધ્યું હતું તેમજ તે લંગડાઈને ચાલતો હોવાનું સીસીટીવી કેમેરામાં કેદ થયું હતું. બીજા તસ્કરે સીસીટીવી કેમેરાથી પોતાની ઓળખ છુપાવવા માટે મોઢા ઉપર રૂમાલ બાંધેલો હતો.